નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 655થી 1211, ભચાઉ 1000થી 1100, બાબરા 962થી 1178, ઉપલેટા 700થી 1100, ઢીમા 1050થી 1050, ભેસાણા 501થી 1121, મોડાસા 900થી 1370, ભિલોડા 900થી 1195, વાંકાનેર 700થી 1284, વડગામ 901થી 1151, ખેડબ્રહ્મા 880થી 1000, થરાદ 750થી 850, ધાનેરા 885થી 1181, ઈડર 915થી 1456, વડાલી 850થી 880, ધાંગધ્રા 600થી 1050, હિંમતનગર 900થી 1518, ખાંભા 660થી 1195, વાવ 996થી 1041, તળાજા 900થી 1645, થરા 820થી 1180, શિહોરી 700થી 1150, લાખણી 950થી 1201, ભાભર 1000થી 1191, પિલુડા 950થી 1211, ડીસા 800થી 1454, જસદણ 850થી 1280, વિજાપુર 950થી 1451, કુકરવાડા 1025થી 1025, ધારી 735થી 1106, અમરેલી 706થી 1280, મહુવા 700થી 1212, જામખંભાળિયા 900થી 1161, પાલીતાણા 765થી 1001, હળવદ 1000થી 1315, બોટાદ 700થી 1160, સાવરકુંડલા 850થી 1211, ભીલડી 800થી 1300, સિદ્ધપુર 800થી 1125, કોડીનાર 700થી 1220, ઇકબાલગઢ 900થી 1224, પાટણ 800થી 1061, ભાવનગર 946થી 1626, ગુંદરી 900થી 1441, દિયોદર 950થી 1350, તલોદ 900થી 1371, પાલનપુર 800થી 1440, નેનાવા 900થી 1266. તો આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.